શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ વક્રીમાંથી માર્ગી બને છે તારીખ 28/11/2025થી. માર્ગી શનિદેવ તમારી વૃષભ રાશિ માટે, અક્ષર બવવું, તમારી વૃષભ રાશિ માટે કેવું ફળ આપનારા રહેશે અને ઉપાય તરીકે તમારે શું કરવાનું રહેશે એ વિશેની માહિતી. વૃષભ રાશિ અક્ષર બવવું, શનિદેવ તારીખ 28/11/2025થી માર્ગી બને છે. તારીખ 29/3/2025થી એમને રાશિ પરિવર્તન કર્યું અને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા. તમારી શુક્રની અધિપત્યવાળી વૃષભ રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું એ કેવું ફળદાયક છે, તમને કેવું ફળ આપે છે એ જોઈએ તો અહીંયા તમને સારું ફળ આપશે. મીન રાશિમાં શનિદેવ આવ્યા ને 29/3થી રાશિ પરિવર્તન ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં કર્યું. તમારી વૃષભ રાશિથી 11મા ભાવથી રહ્યું. 13/7/2025ને રવિવારથી શનિદેવ વક્રી બન્યા. એ તારીખ 28/11/2025થી માર્ગી બની રહ્યા છે. હવે કોઈ પણ ગ્રહ વક્રી બને ને તો શુભ ફળ આપતા નથી. એમાંય આ તો શનિ મહારાજ 13/7 13મી જુલાઈથી તમારો સમયગાળો થોડો તકલીફવાળો હતો, કેમ કે શનિદેવ વક્રી બન્યા હતા. તો હવે 28/11/2025થી શનિદેવ માર્ગી બનતા આ બધો સમય જે હતો વચ્ચેનો સમય એ મોટી સમસ્યાઓ, ચિંતાઓ, વધુ પડતી ચિંતાઓ કારણ વગરની, આ બધું તમે અનુભવ્યું અને ખરેખર એ અનુભવાય જ, કેમ કે વક્રી ગ્રહ જે શુભ ફળ આપતા નથી. સૂર્યચંદ્ર કોઈ દિવસ વક્રી બનતા નથી, એ માર્ગી જ હોય છે. માર્ગી એટલે આગળ વધવું અને વક્રી એટલે પાછું પડવું, ધીમું પડવું. 28/11/2025થી માર્ગી બનતા શનિદેવ તમને રાહત આપશે, તમને એમાંથી રાહત મેળવી શકશો. 11મા ભાવથી થતું આ ગોચર તમારા લાભસ્થાનથી થશે. લાભસ્થાન 11મું એટલે આવકનું સ્થાન. ને કોઈ બી વ્યક્તિને આવક આવે ને એ ગમે, ખર્ચ થાય ને એ ના ગમે, પણ ઇન્કમ સારી લાગે, સારા ચાન્સ તમને અપાવે. આ સ્થાનમાં રહીને શનિદેવ સ્થાનની વૃદ્ધિ કરે છે. સ્થાન વૃદ્ધિ કરો શનિ, જે સ્થાનમાં હોય ને એ સ્થાનની એ વૃદ્ધિ કરે છે, પણ દ્રષ્ટિથી શુભ ફળ નથી આપતા. શનિદેવની દ્રષ્ટિ કહીએ ને તો શનિદેવની દ્રષ્ટિ છે ત્રીજી, સાતમી અને દસમી. આ શનિદેવની ત્રણ દ્રષ્ટિ હોય છે. કઈ કઈ? તો શનિદેવ ત્રીજી દ્રષ્ટિ ત્રીજા સ્થાન ઉપર દ્રષ્ટિ કરે છે, સાતમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરે છે અને દસમા સ્થાન ઉપર. તો આ દ્રષ્ટિથી એ શુભ ફળ આપતા નથી. તો અહીંયા જોઈએ તો લાભસ્થાનમાં રહેલા શનિદેવ એ તમને સારો લાભ અપાવશે. કોઈ પણ વસ્તુમાં તમને સારા ચાન્સ મળે, સારો લાભ મળે એ તમે ઝડપી જ લો છો, પણ તમને લાભ અપાવે એ શનિદેવ તમને સારો પ્રોગ્રેસ કરાવે, સારા ચાન્સ અપાવે. સ્થાનમાં રહીને તમને બેનિફિટ, તમને ચાન્સ મળે, ઓપ્શન વધારે મળે અને એમાંથી તમે સિલેક્ટેડ વસ્તુ કરી અને તમે એમાંથી આગળ વધી શકો. અહીં તમારા માટે 11મા સ્થાનનું શનિદેવનું ગોચર સોનાના પાયા પરથી રહેશે. એ તમને નાની મોટી ચિંતાઓ કરાવે. નાની મોટી ચિંતાઓ નોકરીને લગતી તો ખાસ રહે, નોકરી ધંધાને લગતી કંઈ ઘણી ચિંતાઓ રખાવે. નાણાકીય રીતે આમ સારું જોવાય, પણ વ્યવસાયમાંથી પણ તમને સારો લાભ તો મેળવી જ શકો, પણ હંમેશા ચિંતા રહ્યા કરે. પરંતુ કારણ વગરની ચિંતાઓ અહીંયા અપાર તમને રખાવે. પણ જે વક્રી બન્યા હતા અને જે માર્ગી બન્યા એ સમય પીરિયડ જે છે 13/7થી તે 28/11 સુધીનો, એ આ તકલીફવાળો તમે જોયો. કેમ કે આ સમયમાં 13મી જુલાઈથી તમને ચિંતાઓ ખૂબ રહી. કેમ કે હવે નોકરીમાંથી કદાચ આપણને એમ કે ભાઈ હવે તમે છોડી દો, આવું પણ તમને ચિંતાઓ રહે. ધંધામાં એમ થાય કે ખરેખર હવે બધું બહુ ઠંડુ પડી ગયું વ્યવસાયમાં, બધું ધંધાકીય રીતે, આવું પણ ચિંતાઓ રહે. પણ હવે 28/11થી માર્ગી બનતા શનિદેવ તમને આર્થિક લાભ અપાવે, કારણ વગરની બીજી ચિંતાઓમાંથી રાહત અપાવે. બીજી શનિદેવની દ્રષ્ટિ ત્રીજા સ્થાને રહેતા અહીંયા તમારે આરોગ્યની બાબતે પણ ખાસ ધ્યાનમાં, કેમ તમારા આરોગ્ય ઉપર તમારા ઉપર દ્રષ્ટિ રહેશે. બહારની ખાણીપીણીમાં ઓછી કરવી, ઉજાગરા ઓછા કરવા, બને ત્યાં સુધી ઉજાગરા ટાળવા જોઈએ. બીજું યોગ, વ્યાયામ, આ બધું કસરત, આ બધું કરવું જોઈએ. શનિદેવની સાતમી દ્રષ્ટિ શનિ મહારાજની તમારી રાશિથી પાંચમા ભાવથી રહેશે. અહીંયા તમને વિદ્યાભ્યાસને લગતી, વિદ્યાભ્યાસમાં તમને અડચણો આવે, તકલીફો પડે, યોગ્ય ભણવાનો માહોલ તમને ના મળે, તમે ભણી ના શકો, ઈચ્છા બહુ હોય પણ તમને એવું તમને માહોલ જે છે ને એ તમને ના આપે, એવો સમય ના આપે. બીજું સંતાનને લઈને પણ નાની મોટી આરોગ્યની ચિંતા, એને ભણવાના લગતી ચિંતા, આ બધી ચિંતાઓ કારણ વગરની તમને રખાવ્યા કરે. શનિદેવની દસમી દ્રષ્ટિ જોઈએ તો તમારી રાશિથી આઠમા સ્થાને રહેશે. અહીંયા તમને આઠમું સ્થાન જે છે ને એટલે તમારે આ ખાસ તો અને પ્રથમ તબક્કો છે, એટલે કોઈ દગો, છેતરપિંડી આ બધાથી સાવધ રહેવું. કોઈનામાં મધ્યસ્થતા ના બુક કરવી કે હું નહીં મધ્યસ્થી બનતા હોય તો આ બધું મારે હું કરી દઈશ એમ, કોઈનામાં આમ એના ઉપર પૂરો વિશ્વાસ ના મૂકવો, કારણ વગર કોઈ બી આમ જોવું કે કેવો છે, શું છે. અને બીજું ખાસ પેપર, કોઈ બી કાગળ પેપર કંઈ બી પૂરું વાંચ્યા વગર, જાણ્યા જોયા વગર કોઈ પણ સહી ન કરવી, કોઈનું મધ્યસ્થી ન થવું, કોઈ પણનું માર્ગદર્શન મેળવી અને પછી જ કોઈ બી જગ્યા પર સાઇન કરવી, અથવા તો આમાં કોઈ બી વસ્તુ ખરીદતા પહેલાં પણ કોઈને પૂછી લેવું, કેમ કે કોઈ ખોટી જગ્યાએ પણ રોકાણ પણ કરાવી દે અને અમુક વસ્તુમાં તમે સલવાઈ જાઓ એવું થાય કે ભાઈ ના, આ વસ્તુ તો આ લીધા પછી તો હેરાન થયા એમ, એવું ના થાય એનું ધ્યાન રાખવાનું. જન્મના ગ્રહો સારા હશે, જન્મના ગ્રહોમાં શનિદેવની સારી અસર હશે, ઉચ્ચના હશે અથવા કોઈ શુભ ગ્રહ સાથે હશે ને તો તમને આ બધી ઓછું. બાકી કોઈને આ શનિદેવ છે ને જ્યારે મહાદશા આવે છે ને ત્યારે તમને નાની મોટી બહુ તકલીફો અપાવતા હોય છે. બીજું, કોઈનું ઋણ આપો ને કોઈને તો ખાસ નથી મળવાનું એવા ભાવથી જ આપવાનું, કેમ કે આ બધા જે મહાદશાઓમાં જે હોય ને તમને નાણાકીય રીતે પણ ફસાઈ શકે. કોઈ ઉઘરાણી સમયસર ન મળે તો એમાં પણ થોડું તમારે તકલીફ, ચિંતાઓ રહ્યા કરે. બીજું, 13 જુલાઈ 2025થી જે વધુ તકલીફો આ બધી હતી, આર્થિક રીતે કોઈ બી વસ્તુમાં પૈસા આપણા જ છે પણ આપણા પૈસા નથી મળતા, આવું પણ અનુભવાય. પણ હવે શનિ મહારાજ જે માર્ગી બન્યા છે 28/11/2025થી માર્ગી બનેલા શનિદેવ તમને ઘણી બધી રાહત અનુભવો, અમુક ચિંતાઓમાં પણ રાહત તમે મેળવી શકો. અહીં તમને નાણાકીય આર્થિક સ્થિતિ તો ખૂબ સારી જોવાશે. તમે કોઈ નવું સંપત્તિ ખરીદી શકો, કોઈ નવી ગાડી તમારી પસંદગીની ખરીદી શકો. જન્મના સમયના ગ્રહોની સાનુકૂળતા હોય તો આ સમય તમારા માટે ઉત્તમ લાભદાયી બની શકે. નવી મિલકત, નવું કોઈ રોકાણ, આ બધું તમે કરી શકો. ઓવરઓલ જોતા તો શનિદેવને 28 નવેમ્બર 2025થી જે માર્ગી બને છે એ તમને લાભદાયી રહેશે. ફક્ત તમારા આરોગ્યની તમારે ચિંતા રખાવશે અને સંતાનોને લગતી સંતાનોની ચિંતા રહ્યા કરે. બીજું, ગુપ્ત શત્રુઓથી તમારે અહીંયા થોડી સાવચેતી રાખવાની, એમને ઓળખવા પ્રયત્ન કરવો પડશે. હવે ઉપાય તરીકે તમારે શું કરવાનું? તો શનિદેવનો મંત્ર કરવાનો, હ્રીમ શમ શનિશ્ચરાય નમઃ. બીજું, સુંદરકાંડનો પાઠ કરી શકો, સાંભળી શકો, હનુમાન ચાલીસા કરી શકો. શનિદેવની તકલીફ હોય તો કહેવાય છે કે હનુમાનજીને શરણે જવું જોઈએ. તો આ હતું 28/11/2025થી જે શનિદેવ માર્ગી બને છે એ તમારી વૃષભ રાશિ માટે કેવું ફળ આપનારા રહેશે એ વિશેની માહિતી આપણે જોઈએ. નમો નારાયણ.